દિયોદર તાલુકાના સણાવ ગામે સર્વે નંબર 292 તળાવ પાસે દબાણો દૂર કરવા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. દિયોદર તાલુકાના સણાવ ગામના ગ્રામજનોએ બુધવારે ગામમાં આવેલ સર્વે નંબર 292 પાસે તળાવ પાસે ગેરકાયદેસર રીતે થયેલ દબાણો દૂર કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા તાત્કાલિક ગેરકાયદેસર દબાણો દૂર કરાવી તળાવમાં પાણી નાખવા માટે પાઇપલાઇન નાખવાની માંગ કરી હતી. ત્યારે આજે વાવ થરાદ તાલુકાના દિયોદર તાલુકાના સણાવ ગામે આવેલ સર્વે નંબર 292 તળાવ પાસે અમુક ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરી દેતા તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણી ભરવાનું હોય ગ્રામ લોકોએ દબાણદારોને પોતાના દબાણો દૂર કરવા માટે કહેતા દબાણદારોએ પોતાના દબાણો દૂર ના કરતા બુધવારે સણાવ ગામના ગ્રામજનો અને ખેડૂતો દિયોદર તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી સણાવ ગામે તળાવ પાસે થયેલ દબાણો દૂર કરવા માટે રજૂઆત કરી હતી. ત્યારે દિયોદર તાલુકાના સણાવ ગામના ગ્રામજનો આજે દિયોદર તાલુકા